Tapi જિલ્લાના સોનગઢ ખાતે ખુલ્લેઆમ દારૂનું વેચાણ થતું હોય તેવા દાવા સાથે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થવા પામ્યો છે. ત્યારે જો આ વાયરલ વિડીયોમાં જરા પણ હકીકત હોય તો સોનગઢ પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવી રહી છે કે નહીં તે પ્રશ્ન બની ગયો છે. તાપી જિલ્લામાં સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થવા પામેલ છે, જે વિડીયોમાં દમણ કે સેલવાસ જવાનું નથી, તાપીના સોનગઢ ગામમાં મળે છે તથા અન્ય એક વિડીયોમાં સોનગઢ પોલીસ સ્ટેશનથી આઠસો મીટરમાં વેચાય છે, થર્ટી ફર્સ્ટે કોઈએ બહાર જવાનું નહીં, સોનગઢમાં જ મળે છે દારૂ તથા વધુ એક વિડીયોમાં ખુલ્લામાં ઇંગ્લિશ દારૂ બાર ચાલે છે, હાથી ફળિયા તાપી સોનગઢના લખાણ સાથે વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તેમજ આ વિડીયોમાં લોકો દારૂની રેલમછેલ કરતા નજરે પડી રહ્યા છે. ત્યારે આ વિડીયોમાં હકીકત કેટલી તે પ્રશ્ન બની ગયો છે. વાયરલ વિડીયો પ્રમાણેના બુટલેગરો આ રીતે ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરી રહ્યા છે તો સોનગઢ પોલીસ દ્વારા યોગ્ય કામગીરી કરવામાં આવી રહી છે કે નહીં? સોનગઢ પોલીસ દ્વારા બુટલેગરોને ડામવા માટે કોઈ પ્રયાસ પણ કરવામાં આવી રહ્યા છે કે નહીં? આવા અનેક સવાલ સાથે સોનગઢ પોલીસની કામગીરી શંકા ઉપજાવે તેવી જોવા મળી રહી છે. જો કે તાપી સ્વરાજની ટીમ વાયરલ વિડીયોની પુષ્ટિ કરતું નથી. જો કે હવે આ મામલો આગળ શું વળાંક લેશે તે તો આવનાર સમયમાં જોવું જ રહ્યું. Bureau report, Tapi Swaraj news, Tapi.